એ ગુલાબ જોવે, અત્તર જોવે, સિગરેટ જોવે રે, સિગરેટ જોવે, ગુલાબ જોવે, અત્તર જોવે. મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મામા દેવ રે.
જય મામાદેવ મારા બાપા ધણી. એ મારા વાલા મહારાજ, શાંતિ રાખજો.
પપ્પા, શું કરો હો?
આ દિયાબત્તી કરું.
હા.
ઓ મામાદેવ મહારાજને દિયાબત્તી કરું.
હા.
ક્યાં જીયા તું?
ખેતરમાં.
ખેતરમાં જીયા હે? હા હા.
આ પેલો ભૂંડિયો આયો તો ને તે આખ્યા.
ખેતરમાં આજે હવે નહીં આવા મામાદેવ મહારાજ, હવે ભૂંડ્યા નહીં આવવા દે.
ઓહો.
અરે બહુ સત્સો આના તો આ તો બહુ પરચાપુર આજરે હજુર મામાદેવ મહારાજ છે ને બહુ પ્રખ્યાત.
હા, મેં પિક્ચરમાં જોયેલું હ.
પિક્ચરમાં જોયેલું તો હાથ ચકલા હતો.
ઓહો, આ મોમા દેવ હું હ?
મામાદેવ તો બહુ હાજરે હજુર છે.
એમના પરચા
પરચા તો બહુ છે નોના તો, અરે અપરંપાર છે.
મન ક્યાં તો ખરા.
પરચા હો ભરવા છે ખરેખર.
ઓહો ઓહો
આ તો સંભળાઈ દી હારો. આ શંકર ભગવાન પેલા એમને સંબંધ કર્યો હતો પ્રજાપતિ દક્ષ, એમની દીકરી સાથે સંબંધ કર્યો હતો બેટા.
ઓહો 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 ઓહો
તે એમના સાથે સંબંધ કર્યો પછી એમનો હોમ યજ્ઞ રાખ્યો હતો.
ઓહો.
તે પ્રજાપતિ દક્ષના ઘેર હોમ યજ્ઞ રાખ્યો તો ત્યારે બધા ભગવાનો ત્યાં આવ્યા હતા. વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન, ભોલેનાથ. ભોલેનાથ નતા આવ્યા, ખાલી બીજા બધા દેવો આવી ગયા હતા.
એ ચમ નતા આયા?
એ નતા આવ્યા તે એ પ્રજાપતિ દક્ષના બધા દેવો એમ કહેતા હતા કે તમે તમારા પતિ, તમારા પેલા એને બોલાવો, એમ કે જમઈ રાજાને બોલાવો. એટલે એ વખતે પાર્વતી તોકરણ નથી આવી, બરાબર? પણ નંદેશ્વરી હતો ને એનો ગુરુ શિષ્ય હતો.
ઓહો.
એટલે નંદેશ્વરી એના હાજરીમાં શંકર ભગવાનના કોને જઈને કહી આવ્યા અને શંકર ભગવાનનું અપમાન કર્યું હતું પ્રજાપતિ દક્ષને. એટલે અપમાન કર્યું હતું ને એટલે કે આપણા આ યજ્ઞમાં બોલાવાય નહીં.
નહીં
એટલે કે બધા ભગવાનો કે ચમ, એટલે કે એનો તો નકરી જટાન, નકરો બાવાજો, નકરો ભફૂતી લગાવેલો અને કે આપણામાં શોભ નહીં.
નહીં
એ તો કૈલાસપતિ એમ કે નકરા ડુંગરો પહાડો ભૂત જેવો બેઠો કે એને આપણે લવાય નહીં.
નહીં.
એટલે એમ કરીને અપમાન કર્યું હતું કને એમના સસરાને.
કનું? જમઈનું. એટલે પછી આ સહાન નંદેશ્વરને ના થયું, એટલે નંદેશ્વર જઈને અને કહી આયા.
શંકર ભગવાન ને કહીએ.
એટલે તોથી પાર્વતી દોરીને આયા. એટલે હોમ યજ્ઞ ચાલુ હતો. એટલે પછી બાપના સોરી બેનો માથાકૂટ થઈ કે તમે આ હોમ યજ્ઞ કરશો તો અધૂરો રહેશે, પૂર્ણ નહીં થાય, કે તમારે જમાઈને બોલાવો તો થશે, નકર નહીં થાય. એટલે સસરા એમ બોલ્યા કે મારે આજે ના જો ને કાલે ના જો જમાઈને. એટલે જમાઈને નતા લાવવાના. એટલે પછી પાર્વતીને યજ્ઞ કુંડ ચાલુ હતું ત્યારે પાર્વતી એ કુંડમાં બેસી ગયા.
ચમ બે ગયા?
એ અપમાન કર્યું હતું, એમ કે મારા દેવનું અપમાન કર્યું, તમારો તો જમાઈ થાય પણ મારો તો પતિદેવ હતો, ભોલેનાથનું અપમાન કર્યું. એટલે અગ્નિ કુંડમાં બેસી ગયા. એટલે પાર્વતી બળી ભસ્મ થઈ ગયા. એટલે નંદેશ્વરી જઈને અને શંકર ભગવાનને કીધું કે પ્રભુ પ્રભુ સમા સમા માફ કરો કે બહુ મહાનકર ભૂલ થઈ ગઈ કે. એટલે કે શું થયું? કે પાર્વતી તમે ના પાડતા હતા ને તમે મોકલી અને તો જઈ હું હોમકુંડમાં તે ઈકન ત્યાગ દઈ દીધો. એટલે શંકર ભગવાનને ક્રોધી ચડી ગયા. ક્રોધી ચડ્યા ને એટલે પછી રે ઊભા થઈને અને પછી રે નાચ્યા, ભભૂતિ લગાવેલી હતી ને તે બરાબર નાચ્યા. પછી એમને જટા કાઢીને અને કૂદ્યા. પછી એની આ ચોટી કાપીને જમીન પર નાચી. પછી એને ભેરવા ઊભો થયો નાચતો નાચતો. એટલે ભેરવાને મોકલ્યો કે ભેરવા કે જા, મારા સસરા છે આપણા પ્રજાપતિ દક્ષ, એ મારા સસરા થાય, એનું શેર વાઢી નાખ, શેરને ખબર પડે મસ્તક. એટલે એને મોકલ્યો. એટલે તો જઈને અને પ્રજાપતિનું દક્ષને મહેલ હતો, બધું વણ શાહીન કરી નાખ્યું, બધું ફને કરી નાખ્યું. પછી જ્યારે એનું શેર કાપવાનું થયું એટલે ગરદન કાપી નાખી અને ગરદન લઈને પછી રે ઊભા રહ્યા. અને પછી કૈલાસપતિ આયા. પછી એ કૈલાસપતિ આયા એટલે પછી કીધું કે આની માફી માગાવો. એટલે કે માફી હું ના માગું, તું આવ્યો ચમ? કે મારું અપમાન કર્યું એટલે તને આરો ગુનો પડ્યો. એટલે એમને પછી બકરું હતું અને બકરાનો શેર હતો અને પછી બકરાનો શેર સસરાને ચડાવ્યો. એટલે પ્રજાપતિ દક્ષ હતા હાલની અંદરમાં હરિદ્વારની અંદરમાં તિરુધામ થાય એ ગામની અંદરમાં મંદિર છે અને ત્યાં એનું આ મસ્તક પ્રજાપતિ દક્ષને અત્યારે શેર ચડાયેલું હોય, એનું પોતાનું સ્થળ ચડાયું નથી. એટલેથી આ એટલે પછી એમનું કામ પતી ગયું ને એટલે ભોલેનાથના જોડી આયા. એટલે ભોલેનાથને કીધું કે મેં મારું કામ પૂર્ણ કરી દીધું. એટલે ભોલેનાથ બોલ્યા કે હજુ તો તારા ઘણા કામ બાકી છે, તારે પૃથ્વી પર જવું પડશે. ત્રેતાયુગ, કળયુગ અને માયુગ આ બધામાં તારા હવે પરસા પૂરવા પડશે કે એમ કરીને પૃથ્વી પર ઉતરી ગયા. પછી રબારીના ઘેર રબારીનું વેશ ધારણ કરીને અને મહારાજ ઉતર્યા છે તો અને આતા હાલ આજે હજુ પરસા પૂરે છે. આ કહાની આવી છે બેટા. એટલે આ તો જે મોના એના માટે છે અને આજે હજુર છે, ના મોને એને કોઈ નહીં.
એ સારું કહેવાય.
આ તો બહુ સત કોમ કરે. હા, બધું તમે ધારો એ કોમ કરે. અને એનું નામ પાડ્યું મોમાદેવ મહારાજ.
એમની લીલા એ વધારે.
લીલા એટલે જ્યારે દુકાળ પડે ને ત્યારે ખાવાય ના મળે, ખાવાય ના મળે એવી પરિસ્થિતિમાં લીલી વાડી કરે એવા એમના પરસા.
હું વાત છે.
હા, એવા એના પરસા. પરસાનો તો કોઈ પાર નહીં નો, ગણે ગણાય નહીં, મૂકે મુકાય નહીં એટલા પરસા છે. આ મામાદેવ મહારાજ નામ પાડી દીધું અને એમના આજે હજુર પરસાનો અપરંપાર છે.
હમ.
આવી કહાની. એટલે પેલા પૃથ્વી ઉતર્યા ને ત્યારે ખાવાય નતું અને દુકાળ પડ્યો હતો, વરસાદ નતો.
ઓહો. ઓહો.
ત્યારે ઉતર્યા ને પછી લોકો એના સેવા પૂજા કરી એટલે વરસ્યા, નદીઓ નાળા સલોસલ ભરી દીધા
ઓહો.
આ મામાદેવ મહારાજને. એટલે એના પરસા તો ઘણા છે, ખૂબ પરસા છે એના તો.
ઓહો.
અલ્યા ભાઈ, વરહો વરહ વીતી ગયો પણ મેં વરહ્યા નહીં અને મારી તો આ લીલી વાડી બધી હુકાઈ સાફ થઈ ગઈ. હું થવા બેઠું હોય એ ભગવાન દયા કરો મારા નાથ. મારી આ વાડી કોઈ વધ્યું નહીં. અલ્યા મારી આ વાડી, એ વાડી બહુ.
લે ભરત કાકા, કેમ રોવો ભરત કાકા?
અલ્યા ભાઈ જોને કેટલા વર્ષથી આ દુષ્કાળ અને મારી તો આ લીલોતરી વાડી બધી સાફ થઈ ગઈ. એવું હું કરું, હું ખાવું, હું પીવું, આ દુષ્કાળના દાડામાંથી બહાર જવું બહુ વિકટ પરિસ્થિતિ છે.
બરાબર. મારે તો લીલી વારી હે ભરત કાકા.
અલ્યા ભાઈ, પણ તમારે એ બાજુ કોઈ દયા હોય અને લીલી વાડી થતી હોય,
મામાદેવની કૃપા અમારે તો.
એ વળી મામાદેવ એવા તે કોણ પ્રચારધારી મામાદેવ છે ભાઈ?
અરે મામાદેવ તો હાજર હાજર હું.
મને મામાદેવની દયા કરાવો ભાઈ, મારી આ લીલી વાડી થાય, દયા કરો.
એ તો મામાદેવ પા પછી લાગી ગયું પડે કે મામાદેવ મારી હાજરી પૂરી કરો.
પણ આ મામાદેવ મને પરચો આપે એવી કોક આજીજી તમે કરો, જરૂર મારી લીલી વાડી કરો અને આટલું કોક માર્ગ મને બતાવો ભાઈ.
મારું મહેસાણા GJ 2 એક નંબર લ્યા. મહેસાણા એવી નગરી છે જેમાં એકથી એક ચકરી છે. કોઈને કંઈ કહેવાય નહીં, સાલા બધા ખત્રી છે. બેઠા બેઠા વેટા કરે એવા બધા તંત્રી છે. દેશના મોટા નેતા એ તો મહેસાણાના.
હું દુનિયામાં રાજા થઈને ફરું, ખોડલ તારા રે ભરોસે.